તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર એક નવા હવામાન સમાચારમાં. વાત કરવાની છે ગુજરાતના આજના હવામાનને લઈને, કારણ કે આગામી 3 દિવસ હવે ગુજરાત માટે કાળ સમાન રહેશે, જેમાં તારીખ 8, 9 અને 10 આ 3 દિવસ મિત્રો એ છે કે ગુજરાત ઉપર ચોમાસાને લઈને ભારેથી અતિ ભારે વરસાદો તૂટી પડવાના છે. કયા કયા ગામડાઓમાં ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળશે, આ દરેક માહિતી મારે તમને આપવાની છે આ મહત્વના અને કામના વિડીયોની અંદર. સાથે જ 8 તારીખથી નવું નક્ષત્ર બેસી રહ્યું છે. આ નક્ષત્ર છોતરા કાઢશે તેવો વરસાદ લાવશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. બીજા નંબર ઉપર ચોમાસું હાલ સક્રિય થયું છે. ઘણા દિવસથી મિત્રો ચોમાસું નબળું પડ્યું હતું, આજરોજ ચોમાસું ફરી એકવાર સક્રિય બનીને આગળ પહોંચ્યું છે, તેના વિશે પણ વાત કરીશું. સાથે જ મિત્રો આઇકોન વેધર મોડલ અનુસાર ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદો તૂટી પડવાના છે તેને લઈને પણ નવા હવામાન સમાચારો સામે આવી રહ્યા છે, તેના વિશે વિસ્તારથી વાત કરવાની છે. પરંતુ તેના પહેલા તમને જણાવી દઈએ કે ગુજરાતના જે પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા હોય, તમે કયા કયા ગામથી આ વિડીયોને નિહાળી રહ્યા છો, ચોક્કસ અમને આજના વિડીયોની અંદર કોમેન્ટમાં લખીને જણાવી દેજો, જેથી અમને ખ્યાલ આવી જાય કે મિત્રો તમે કયા કયા ગામથી આ વિડીયો જે છે તે જોઈ રહ્યા છો અને તમારા ગામનું હાલનું વાતાવરણ પણ કેવું છે તે પણ મિત્રો કોમેન્ટની અંદર જે છે તે ખાસ કરીને લખીને જણાવી દેજો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ આજના વિડીયોની અંદર. સૌથી પહેલા મારે તમને જે છે તે વરસાદના રાઉન્ડને લઈને માહિતી આપવાની છે, કારણ કે હવે વિધિગત રીતે ચોમાસાની એન્ટ્રી થઈ જવાની છે. મેઘરાજા પધારવાના છે, તૈયારીઓ કરીને રાખજો. વાવણીને લઈને પણ મોટા સમાચાર આવ્યા છે. બધી વસ્તુ મિત્રો એક સાથે આજે આવી છે. ખાસ કરીને વાવણીના સમાચાર છે, ચોમાસું એક્ટિવેટ બન્યું છે અને નવું નક્ષત્ર પણ બદલાવાનું છે હવે કેટલીક કલાકોની અંદર, તેના વિશે પણ વિસ્તારથી વાત કરવાની છે. ચાલો મિત્રો શરૂઆત કરીએ હવે સમય બગાડ્યા વગર. સૌથી પહેલા તમને આગામી 3 દિવસની રજૂઆત કરું તો અહીંયા તમે જોઈ શકો આ ગુજરાતનું દ્રશ્ય છે અને આઇકોન વેધર મોડલ અનુસાર હું તમને જણાવી રહ્યો છું. જોઈ શકો આ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપરથી કેટલા ખૂંખાર અને કાળા ડિબાંગ વાદળો અહીંયા પસાર થતા દેખાઈ રહ્યા છે. આ વાદળો મિત્રો અહીંયા તમે જોઈ શકો, આ વાદળો જે છે તે ખાસ કરીને કાળ સમાન બની શકે ગુજરાત માટે 3 દિવસ, ખાસ કરીને તારીખ 8, 9 અને 10, જેમાં મિત્રો 10 તારીખે તો ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી પણ લેશે તેવા પણ કેટલાક સમાચારો જે છે તે સામે આવી રહ્યા છે. સૌથી પહેલા મિત્રો તમને આ વાદળો દેખાઈ દઉં તો જોઈ શકો 8 તારીખનો આ નજારો છે. 8 તારીખે ઓલ ઓવર ગુજરાત ઉપર અતિ ભારે કાળા ડિબાંગ વાદળો દેખાઈ રહ્યા છે. 9 તારીખે પણ તમે જોઈ શકો કે મોટાભાગના ગુજરાતના વિસ્તારો પરથી એક વાદળની મજબૂત સિસ્ટમ જે છે તે પસાર થતી દેખાઈ રહી છે. 10 તારીખની પણ મિત્રો વાત કરી લે તો જોઈ શકો 10 તારીખે પણ ઓલ ઓવર ગુજરાત ઉપર જે છે તે ખાસ કરીને કાળા ડિબાંગ અતિ ભારે ખુખાર વાદળો દેખાઈ રહ્યા છે અને આ જ વાદળો ગુજરાતમાં ઘાત બનીને આગળ વધશે તેવું દેખાઈ રહ્યું છે. તેના વિશે વાત કરીએ મિત્રો, વાત કરવાની છે વરસાદ વિશે, પરંતુ તેના પહેલા મારે તમને ખૂબ જ કામની માહિતી નક્ષત્રને લઈને આપવાની છે, કારણ કે 8 તારીખે વહેલી સવારે સૂર્યનારાયણ મૃગશીર્ષ નક્ષત્રમાં એન્ટ્રી લેવાના છે અને આ નવા નક્ષત્ર વિશેની દરેકે દરેક માહિતી જે છે તે મિત્રો જાણવી ખૂબ જરૂરી રહેવાની છે, કારણ કે નવા નક્ષત્રની શરૂઆત થતાની સાથે જ ગુજરાતમાં એક નવું વાતાવરણ પણ સર્જાઈ જવાનું છે, જેની સંપૂર્ણ અસર જે છે તે ઓલ ઓવર ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં થવાની છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને માહિતી આપી દઉં નક્ષત્રનું નામ શું છે, ત્યારબાદ મિત્રો તેને લઈને જે કંઈ પણ જરૂરી અપડેટ હશે તેના વિશે આપણે વાત કરીશું. સૌથી પહેલા આ નક્ષત્રનું નામ મિત્રો છે મૃગશીર્ષ નક્ષત્ર અને તેનું વાહન મિત્રો શિયાળ ગણવામાં આવે છે અને આ નક્ષત્ર એટલા માટે જાણીતું છે, આ નક્ષત્રની અંદર જનરલી દર વર્ષે જે છે તે ખાસ કરીને ચોમાસા પહેલાની જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થતી હોય છે, એટલે કે ચોમાસાનો જે વિધિગત રીતે વરસાદ આવે તે પહેલાનો મિત્રો જે આગોતરો વરસાદ આવતો હોય છે ચોમાસા પહેલાની, જેને મિત્રો આપણે આપણી ભાષામાં, વેધરની ભાષામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવાય છે. આ વરસાદ સૌથી ભારે મિત્રો આ નક્ષત્રની અંદર એટલે કે મૃગશીર્ષ નક્ષત્રની અંદર આવતા હોય છે અને આ મૃગશીર્ષ નક્ષત્ર છે તેને લઈને 2025ની સૌથી ઘાતક અને ડરામણી આગાહી સામે આવી છે. આ નક્ષત્ર મિત્રો 8 તારીખે શરૂ થઈ રહ્યું છે વહેલી સવારથી અને પૂર્ણ થશે આ નક્ષત્ર 22 તારીખે, 22 જૂનના રોજ. અને મિત્રો આ વર્ષે આ નક્ષત્રમાં જે છે તે વરસાદ છોતરા કાઢશે તેવી આગાહી કરવામાં આવી છે. માત્ર છોતરા જ નહીં, પરંતુ તમે ધાર્યો ના હોય તેવો અને અણધાર્યો વરસાદ નોંધાય ગુજરાતની ઉપર તેવી પણ મિત્રો આગાહી જે છે તે જુદા જુદા નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. જો કે મિત્રો તમને જણાવી દઈએ કે આ વખતે જે છે તે આ નક્ષત્ર 22 તારીખે પૂર્ણ થવાનું છે અને 22 તારીખે નક્ષત્ર પૂર્ણ થાય ત્યારબાદ સીધું જ આદ્રા નક્ષત્ર શરૂ થશે અને આદ્રા નક્ષત્રમાં દર વખતે વાવણી થતી હોય છે. મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને દર વર્ષે ચોમાસાની શરૂઆત પણ આદ્રા નક્ષત્રમાં જ થતી હોય છે. આ વખતે પહેલી વખત એવું બનશે કે મૃગશીર્ષ નક્ષત્રમાં જે છે તે ચોમાસાની શરૂઆત થશે. ચોમાસાને લઈને મિત્રો વાત ઉખડી છે તો તમને જણાવી દઉં કે ચોમાસું હવે સક્રિય બન્યું છે. ઘણા બધા દિવસોથી આ ચોમાસું નબળું હતું. જો મિત્રો ચોમાસું પહેલાની જેટલી ઝડપે આગળ વધ્યું હોત તો કદાચ અત્યારે ગુજરાતમાં ચોમાસાના વરસાદનો એક રાઉન્ડ આવી પણ ગયો હોત, કારણ કે 5 જૂને ચોમાસાની શરૂઆત ગુજરાતમાં થવાની હતી. પરંતુ ચોમાસું નબળું થયા બાદ હવે મિત્રો જે નવી તારીખ આવી છે તે છે 10 થી લઈને 12 તારીખ. આ તારીખની અંદર દક્ષિણ ગુજરાતના ભાગેથી ચોમાસું ગુજરાતમાં એન્ટ્રી લેશે અને ત્યારબાદ જે છે તે મિત્રો ગુજરાતમાંથી ચોમાસું ધીમે ધીમે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, કચ્છ આ રીતનું મિત્રો આગળ જે છે તે વધવા લાગશે. પરંતુ મિત્રો પહેલા જે છે તે આ ચોમાસું દક્ષિણ ગુજરાતમાં જે નવસારી બાજુનો પટ્ટો છે ત્યાંથી મિત્રો એન્ટ્રી લેવાનું છે અને ત્યારબાદ સંપૂર્ણ ગુજરાતમાં, ઓલ ઓવર ગુજરાતમાં વરસાદ આવવાનો છે. જો કે મિત્રો નિષ્ણાંતોને એવું માનવું છે કે વાવણી કરવા માટેની જે તારીખ છે તે ખાસ કરીને ગણવામાં આવી છે. આ 22 તારીખ આસપાસ વાવણી કરવી જોઈએ તેવું પણ ઘણા બધા લોકો જણાવી રહ્યા છે. જો કે મિત્રો તેના વિશે વરસાદનો જ્યારે એક રાઉન્ડ આવી જશે ત્યારબાદ આપણે ચોક્કસ માહિતી આપીશું. તો મિત્રો ચોમાસાને લઈને અને નવા નક્ષત્રને લઈને સંપૂર્ણ માહિતી અહીંયા પૂર્ણ થાય છે. હવે મિત્રો હું તમને માહિતી આપી દઉં આવનારા દિવસો વિશે, કારણ કે જે વિડીયોની શરૂઆતમાં આપણે વાત કરી આઇકોન વેધર મોડલ અનુસાર ગુજરાતમાં કાળ સમાન વાદળો જે છે તે સામે આવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને સંપૂર્ણ ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ થઈ શકે. જોઈ લઈએ મિત્રો કયા કયા ભાગોમાં વરસાદ જે છે તે તૂટી પડવાનો છે. એક પછી એક દરેકે દરેક વિસ્તાર વિશે વાત કરવાની છે. શરૂઆત મિત્રો આપણે સૌરાષ્ટ્ર સાથે જ કરવાની છે. પહેલા હું તમને 8 અને 9 તારીખની માહિતી આપું તો ગુજરાતની અંદર 8 અને 9 જૂન તારીખ જે છે તે ખાસ જાણવા જેવી રહેવાની છે, કારણ કે આ બંને રાત કાળની રાત રહેશે. 10 તારીખે તો ચોમાસું એન્ટ્રી લઈ લેશે તેવું લાગી રહ્યું છે. તેની પહેલા 8 અને 9 તારીખ અંતર્ગત ગુજરાતમાં કયા કયા ભાગોમાં સૌરાષ્ટ્રમાં વરસાદ આવશે, ચાલો સૌરાષ્ટ્રથી શરૂઆત કરીએ. તો જોઈ શકો આ સૌરાષ્ટ્રનો સમગ્ર પટ્ટો છે અને સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓ ઉપર વરસાદ તૂટી પડતો દેખાઈ રહ્યો છે. શરૂઆત આપણે રાજકોટ જિલ્લાની સાથે કરીએ તો રાજકોટ જિલ્લા આસપાસ મિત્રો ભારે વરસાદની આગાહી રહેવાની છે 8 અને 9 તારીખના રોજ, જેમાં રાજકોટ, શાપર, વેરાવળના વિસ્તારો, ચોટીલા, થાનગઢ, તેની સાથે સરદાર અને વિછિયા લાગુના વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે નોંધાય તેવી આગાહીઓ અહીંયા કરવામાં આવી રહી છે.
તેની સાથે અન્ય જિલ્લાઓ જોઈ લઈએ તો બોટાદ જિલ્લાની અંદર પણ અહીંયા મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને અહીંયા આપણો બોટાદ જિલ્લો રહેલો છે. બોટાદ જિલ્લામાં જુદા જુદા વિસ્તારો પર આ વરસાદ તૂટી પડશે તેવું લાગી રહ્યું છે, કારણ કે 2 થી 3 એવા વિસ્તારો છે જેમ કે સાળંગપુર સહિતના વિસ્તારો, રાણપુર, બરવાળાના વિસ્તારો, તેની સાથે મિત્રો આસપાસના જે મંગલપુર સહિતના ભાગો છે, બાણગઢ છે, બરવાળા, ગઢડા અને જે અનીડા, માંડવા સહિતના પંથકો છે બોટાદ જિલ્લાની અંદર. તો આ પંથકો ઉપર જે છે તે મિત્રો જોઈ શકો આ વાદળનો પટ્ટો જે છે તે ઘેરાઈ રહ્યો છે અને આ જ વાદળીય સિસ્ટમ મજબૂત બનીને આ વિસ્તારોને ધમરોળી શકે આગામી કલાકોની અંદર. નીચે આવીએ અમરેલી જિલ્લા તરફ જોઈ લઈએ તો અમરેલી જિલ્લાના અડધા પંથકોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં મિત્રો બાબરા પંથકના વિસ્તારોથી લઈને નીચે અમરેલી પંથક, બગસરા પંથક, ધારીના વિસ્તારો, દુધાળાના વિસ્તારોથી લઈને નીચે આવે તો દેવરાજા, લુંઘાણીયા, ચિત્તલ દેરડીના વિસ્તારો, સાવરકુંડલાના વિસ્તારોથી લઈને લાઠી બાજુના પંથકો, નીચે એકદમ જોઈએ તો રાજુલા અને લીલિયા, આ દરેક પંથકો આસપાસ જે છે તે વરસાદ તૂટી પડે તેવું લાગી રહ્યું છે અને આગામી કલાકોમાં આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેવાની છે. વાત કરીએ મિત્રો ત્યાંથી આગળ ભાવનગર જિલ્લા વિશે તો જોઈ લો આ સંપૂર્ણ ભાવનગર જિલ્લાનો પટ્ટો છે અને ભાવનગર જિલ્લાના પણ જુદા જુદા વિસ્તારો ઉપર જે છે તે વરસાદનું નોંધણી થાય તેવી મિત્રો શક્યતા છે, જેમાં વલભીપુરના વિસ્તારો, તેની સાથે ગારિયાધારનો પટ્ટો, પાલીતાણા, શિહોર, ભાવનગર, તળાજા પંથક અને બગદાણા સહિતના ભાગોમાં મેઘરાજા તૂટી પડે તેવું લાગી રહ્યું છે. જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો જે વિસાવદર, ધારી, તુલસીશ્યામ અને મિત્રો જે ગીરના વિસ્તારો છે આ વિસ્તારોમાં વરસાદ તૂટી પડી શકે. બાકી જે અન્ય વિસ્તારો છે જેમ કે વેરાવળના વિસ્તારો, માંગરોળ, પોરબંદર, દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, મોરબી જિલ્લો, તો આ જિલ્લામાં મિત્રો અત્યારે હાલ પૂરતી કોઈ પણ જોઈ શકો મોટી વાદળની સિસ્ટમ એક્ટિવેટ નથી, જેથી ત્યાં મિત્રો કોઈ ભારે વરસાદની આગાહી નથી. દક્ષિણ ગુજરાતમાં જોઈ લઈએ તો જોઈ શકો દક્ષિણ ગુજરાતમાં ઉપર વડોદરાથી લઈને નીચે વાપીના બોર્ડર સુધી ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ થતું દેખાઈ રહ્યું છે. તેની વચ્ચે વિસ્તારો જોઈ લે તો જોઈ શકો મિત્રો અહીંયા વડોદરાના વિસ્તારો, બાજુમાં જોઈએ તો બોડેલી, છોટાઉદેપુરના પંથકો, ખંભાત, આણંદના વિસ્તારો, ભરૂચ, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડાના પંથકો, નીચે તરફ આગળ વધીએ તો ખાસ કરીને ભરૂચથી નીચે અંકલેશ્વર, સુરત, વ્યારા, બારડોલીના વિસ્તારો, ત્યાંથી પણ નીચે જોઈએ તો વલસાડ, નવસારી, આહવા અને ડાંગ, આ બધા જ પંથકો આસપાસ ગુજરાતમાં વરસાદ તૂટી પડે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી ઉપર મધ્ય ગુજરાતમાં જોઈ લઈએ તો મધ્ય ગુજરાતના સમગ્ર પટ્ટામાં પણ ભારેથી અતિભારે તોફાની વરસાદની આગાહીઓ કરી દેવામાં આવી છે, જેમાં વિસ્તારો જોઈએ તો ખાસ દાહોદના વિસ્તારો, ગોધરા, મહીસાગર, ખેડા, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામનો પટ્ટો, ગાંધીનગરનો પટ્ટોથી લઈને આ દરેકે દરેક મિત્રો જે ભાગો છે મધ્ય ગુજરાતના, આ દરેક ભાગો ઉપર મિત્રો જોઈ શકો હાઈ લેવલના વાદળો દેખાઈ રહ્યા છે અને પ્રેશરીય સિસ્ટમ અને ખાસ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સીય સિસ્ટમને કારણે આ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવીને વરસાદો જોવા મળી શકે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છમાં રાપર, આડેસર બાજુના એક બે વિસ્તારોને છોડીને કોઈ ભારે વરસાદની આગાહી રહેશે નહીં. ઉત્તર ગુજરાતમાં જોઈ લઈએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી, પાટણ, સાબરકાંઠાની આસપાસ ભારે વરસાદની આગાહીઓ જે છે તે મિત્રો દર્શાવવામાં આવી રહી છે. તેની વચ્ચે વિસ્તારો જોઈ લઈએ તો મહેસાણા આસપાસ જે મોઢેરા પંથક છે, પાટણ પંથક છે, જેમ કે મિત્રો અહીંયા વિસ્તારો તમને નોંધાડી દઈએ તો મિત્રો તમે જોઈ શકો અહીંયા ખાસ કરીને જે આ મહેસાણાનો પટ્ટો છે, વડનગર, સિદ્ધપુર, પાટણ, રોડા, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, પાટસણ, મોઢેરાના પંથકો. જમણી તરફ આવીએ તો ઈડરનો પટ્ટો છે, ખેડબ્રહ્મા છે, વડનગર, અંબાજી, આબુ, ડુંગરપુર અને અરવલ્લી. આટલા વિસ્તારો ઉપર મિત્રો જે છે તે વરસાદને લઈને હાઈ પ્રેશરીય વાદળો અને સાયક્લોનિક, એન્ટી સાયક્લોનિક સિસ્ટમો પ્રેશરો બંગાળની ખાડીથી લંબાઈ રહી છે, જેને લઈને આ વિસ્તારોમાં તોફાની વરસાદો જોવા મળી શકે. તો હાલ મિત્રો આજના તમામે તમામ હવામાન સમાચાર અને અપડેટ, કામની અપડેટ અહીંયા પૂર્ણ થાય છે. વિડીયો મિત્રો તમને કામનો અને ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સાથે ફેસબુક ગ્રુપની અંદર, વોટ્સએપ ગ્રુપની અંદર વિડીયો શેર કરજો, જેથી દરેક લોકોને હવામાનની માહિતી મળી જાય. બાકી મિત્રો મેં તમને જે માહિતી આપી ચોમાસાને લઈને, તો જો કોઈ પણ નવી અપડેટ ચોમાસાને લઈને આવશે, ચોમાસું સ્પીડ પકડશે, ક્યાં પહોંચ્યું, દરેકે દરેક પળે પળની અપડેટ જાણવા રહેતા માંગતા હોય તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. આવનારા વિડીયોમાં મિત્રો ફરી એકવાર મળીશું એક નવા હવામાન સમાચાર, નવી અપડેટ લઈને. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો મિત્રો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.